થાકેલાઓને શબ્દથી આશ્વાસન. ભાઈ bakhtsingh, November ઓગણીસ. તમે ખ્રિસ્તનું શરીર અને તેના જુદા જુદા અવયવો છો. પહેલો કોરિન્થી બાર અને સત્યાવીસ. તેઓ પ્રભુની ઉપાસના અને ઉપવાસ કરતા હતા ત્યારે પવિત્ર આત્માએ તેઓને કહ્યું કે જે કામ કરવા સારું મેં બાર્નાબાસ તથા શાઉલને બોલાવ્યા છે તે કામને વાસ્તે તેઓને મારે સારું જુદા પાડો. ત્યારે તેઓએ ઉપવાસ તથા પ્રાર્થના કરીને તેઓ પર હાથ મૂકીને તેઓને વિદાય કર્યા. પ્રેરિતોના કૃત્યો તેર બે અને ત્રણ. બાર્નાબાસ અને શાઉલને મંડળી દ્વારા મોકલવામાં આવી રહ્યા હતા. તેઓ પોતાની મેળે જઈ રહ્યા નહોતા. તેમના પર હાથ મૂકવા દ્વારા વડીલો કહેતા હતા કે તમે અમારા વતી જઈ રહ્યા છો, અમે તમારી સાથે છીએ, પ્રાર્થનામાં અને સંગતમાં અમે તમારી પડખે છીએ. હાથ મૂકવા એ પ્રથા નથી, હાથમાં કંઈ નથી. જ્યારે આપણે બાપ્તિસ્મા પછી લોકો સાથે હાથ મિલાવીએ છીએ ત્યારે આપણે બતાવીએ છીએ કે આપણે સારા મિત્રો છીએ. આપણી આત્મિક ઐક્યતા, ઓળખ અને સામ્યતા દર્શાવવા આપણે વિશ્વભરમાં વિખેરાયેલી આખી મંડળી વતી હાથ મૂકીએ છીએ અને જાહેર કરીએ છીએ કે આપણે એક કુટુંબના પ્રભુ ઈસુ ખ્રિસ્તની મંડળીના છીએ. આપણે સૌ એક જ મૂલ્યવાન રક્તથી ખરીદવામાં આવેલા છીએ અને તેથી આપણે તેમના માટે એક સરખા મહત્વના અને મૂલ્યવાન છીએ. પહેલો કોરિન્થી બાર અઢારથી એકવીસમાં આપણે ખ્રિસ્તના શરીરના ભેદ વિશે વાંચીએ છીએ. માનવી શરીરમાં દરેક નાનો અવયવ અને અંગ અગત્યના છે. માથું પગને કહી શકે નહીં કે મારે તારી જરૂર નથી. દેવે આપણને એ રીતે બનાવ્યા છે. એવી રીતે સ્વર્ગીય કુટુંબમાં દરેક વિશ્વાસી સરખો મહત્વનો અને દેવની નજરમાં સરખો ઉપયોગી છે. બાપ્તિસ્મા અને હાથ મૂકવાની સેવા સાથે જાય છે. તે એક વિધિ તરીકે નહીં પણ એક સાક્ષી તરીકે હોવી જોઈએ. જો આપણે ખરેખર દેવનો ક્રમ પાળીશું તો જેઓ બાપ્તિસ્મા લે છે તેઓ માટે બાપ્તિસ્મા પછી હાથ મૂકીને પ્રાર્થના કરીશું. આ દિવસોમાં આત્મિક અંધકાર બધે જ છે અને ઘણા આ દૈવી સત્યોની અવગણના કરે છે.